લોકશાહીનું મહાપર્વ એવી લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં સમગ્ર ગુજરાત સાથે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે. સુરેન્દ્રનગર સંસદીય મતવિસ્તારના કુલ બે હજાર એકસો છત્રીસ જેટલા મતદાન મથકો ઉપર ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે. ગરમીને ધ્યાનમાં લઈ સવારની ઠંડકમાં મતદાન કરવાનું હિતાવહ માની સવાર સવારમાં જ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા ઉમટી પડ્યા હતા. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના મતદાન મથકો ઉપર લાંબી કતારો જોવા મળી રહી છે. સિનિયર સિટીઝન, વૃદ્ધ મતદારો, દિવ્યાંગ મતદારો, મહિલાઓ, ફર્સ્ટ ટાઈમ વોટર સહિતના મતદારો લોકશાહીના આ મહાપર્વમાં સામેલ થઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ચૂંટણી તંત્ર દ્વારા સખી મતદાન મથક, મોડેલ મતદાન મથક, યુથ મતદાન મથક જેવા યુનિક મતદાન મથકો ઊભા કરાયા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ગરમીને ધ્યાનમાં લઈ છાંયડાની વ્યવસ્થા, ઠંડુ પાણી, વ્હીલચેર, કુલર અને છાશની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એકંદરે ઝાલાવાડમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં લોકશાહીનું આ પર્વ ઉજવાઈ રહ્યું છે.